શિક્ષક દ્વારા.
નીચે બેહાડીને મારે ને ઉપર કરે, પછી છેલ્લે બહુ માર્યા.
શું નામ છે સરનું?
હર્ષિલ સર છે.
ક્યાંથી આવે છે એવું ખબર છે? શું નામ છે તારું?
મારું નામ તુષાર કુમાર રાકેશભાઈ મંગળભાઈ પટેલ છે. હું ધોરણ 8માં ભણું છું.
શું બન્યું હતું તારી જોડે?
અમે ગઈકાલે 4 વાગે વિશેષ પતિ પછી રૂમમાં બેઠા, તો એ સાહેબ આવ્યા અને બે છોકરીઓ એકમ કસોટી લેવા આવી, તે અમે પેલી બે દિવસો કહેલી અને કરી અને છોકરીઓને કહ્યું, હવે એકમ કસોટી છે. તો એ સાહેબ કે આ એ કહેવાનું કે, અને પછી અમે પોચી જાલી જાલી મારે અંબાજીનો પ્રસાદ ખવડાવું કે મહાકાલી માનો ખવડાવું કે રણછોડજીનો ખવડાવું, આવ્યો તો પોચી જાલી જાલી માર્યા અમને.
શું નામ છે આપનું?
મારું નામ હર્ષદભાઈ જાણી છે.
શું બનાવ બન્યો હતો આગરવા સ્કૂલે?
ગઈકાલે અહીંયા બે છોકરા અંદર હતા, જે અહીંયા ભણે છે. આપણા આગરવા પ્રાથમિક શાળામાં બે છોકરા ભણે છે. એમની જોડે એક છોકરીએ ખાલી એકમ કસોટીનો ચોપડો માગ્યો. એકમ કસોટીનો ચોપડો માગ્યો, આવી સામાન્ય નહીં જેવી બાબતમાં અહીંયા આગળ ઓડ કોલેજમાંથી આવેલ ત્રણ ટ્રેનર શિક્ષક તરીકે અહીંયા આગળ એમને મૂકવામાં આવ્યા હતા છેલ્લા 15 દિવસથી. હવે એ ત્રણેય ટ્રેનર શિક્ષકોમાંથી બે શિક્ષકોએ એ છોકરાને ઉપરની રૂમમાં લઈ જઈ અને ઢોર માર માર્યો. હવે ઢોર માર માર્યો એટલે છોકરાને સોરો પડી ગયા, છોકરાનું થોડું માનસિક સંતુલન વિખરી ગયું. અભ્યાસ પ્રત્યે જો સરકાર આટલી બધી જાગૃતતા લાવતી હોય અને આવી રીતે જો ટ્રેનર શિક્ષકો મૂકતા હોય તો અમારે સરકારશ્રીને નિવેદન છે કે આવા શિક્ષકોને યોગ્ય કાર્યવાહી થાય અને યોગ્ય શિક્ષા મળે એવું સરકારશ્રીને અમારી અપીલ છે.
કેટલા વિદ્યાર્થીઓને મારવામાં આવ્યા?
અહીંયા લગભગ 3 કે 4 વિદ્યાર્થીઓને માર્યા છે અને છેલ્લા 3 દિવસથી મારે છે આ છોકરાને અને મનસ્વી રીતે વર્તન કરે છે. પાછું કહેવા આવીએ તો.
શિક્ષકનું નામ શું છે?
શિક્ષકનું નામ નવા ટ્રેનરમાં મૂક્યા છે એટલે ખ્યાલ છે નહીં, પણ આચાર્ય હરીશસિંહ ચાવડાને ખબર હશે.